એ સખુડી વો, ઓલી તુર લાવો, દાણા કાઢી નાખું. આજે હાંજે છે ને આખા રીંગણાનું શાક કરજો તુરના દાણા નાખીને. આજે હાંજે મહેમાન આવે છે, વેલા હેરું કરવાનું છે, પણ હાવ હમસ્ય જ નહીં. અત્યારે ક્યારે તુરના દાણા કાઢવા, એ ક્યારે તુર ખાંડવી, એ રીંગણા ભરવા અને આખા રીંગણાનું શાક એ ક્યારે કરી લેવું? એ મમ્મી, આજે છે ને આખા રીંગણાનું શાક આજે નથી કરવું, રેવા દ્યો. આજ છે ને મેથીની ભાજી ઓલી સુધારેલી પડીશ ને, એના ઢેબરા કરી નાખશું, મેથીની ભાજીના ઢેબરા ને દહીં. લહણ ફોલી દો, આરે લહણની ચટણી કરશું. એ સકુડી વહુ, તુર લાવે બે દી થઈ ગયા, એના દાણા કાઢી નાખું, નકર ઈ અંદરથી હળી જાહે, એ પછી હારી નહીં રહી તુર. અત્યારે આખા રીંગણાનું શાક કરી નાખો ની, રીંગણા છે હારા, કેવા હારા, કુણા માખણ જેવા. એ મમ્મી, હાંજે મહેમાન નથી આવવાના? મહેમાન તો આવવાના જ છે ને, મહેમાન આવવાના છે તે આખા રીંગણાનું શાક કરવામાં આપણે શું વાંધો? એ વાંધો કાંઈ નથી, પણ એ બધી કાહટી ક્યારે કરવી, કૂટ ક્યારે કરી લેવી? લ્યો, આગળ દાણા કાઢી રહ્યું ને તે અડધી પોણી કલાક વહી જાહે. પછી તુરને ખાંડવી ને એ બધો મસાલો કરવો ને એ રીંગણા ભરવા ને એ પછી આખા રીંગણાનું શાક કરશું ને એટલે મારા હારા એમ કહે કે એ આખા ભરેલા મરચાં ન કર્યા, એટલે પાછા આખા ભરેલા મરચાં કરવાના. એ શાકમાં નાખવા હાટુ ધાણા સુધારવાની કેટલી કાહટી થાહે. એની કરતા મેથી સુધારેલી પડી જ છે, મેથીની ભાજીના ઢેબરા કરી નાખી, દહીં ને લહણની ચટણી, એવું ખાઈ લેવું ત્યારે વેળાહર નવરા થઈ જાય. મમ્મી, એમ કરવું છે? હા, હારું તો છે લહણ ફોલેલું? લાવ, બેઠી બેઠી ફોલી દઉં. બસ લહણ ફોલી દો ને તો લહણની ચટણી કરી નાખી ને આપણે ઢેબરાનો લોટ બાંધી અને વાહ ઢેબરા કરી નાખું મોટા મોટા આજનો દી. ઓલા ગાજર કેદુના લાવેલા પડ્યા છે તે થોડોક હલવો કરી નાખવો છે કા ગાજરની ખીર કરી નાખો? મમ્મી પણ સમજશે જ નહીં. એ મમ્મી, વેલા હા નવરું થાવું ને એટલે કાંઈ કૂથો નથી કરવાનો એવો, જલ્દી બની જાય ને એવું બધું છે બનાવવાનું. જલ્દી વેલા હાર આપણે નવરા થઈ જાય એમ. થયું હારું, જેમ કરો એમ. એ મમ્મી, હું બધું કરી નાખી, તમે છે ને દૂધ લઈ આવી દો. દૂધ લેતા આવો અને પંજાબી દહીં લેતા આવજો મોળું. 1 કિલો દહીં લેતા આવો એટલે દહીંને ઢેબરા ખાઈ લઈ. ઘરમાં દહીં નથી પડ્યું મેળવેલું? એ મમ્મી, દહીં ખાટું બહુ થઈ ગયું છે. હવે ઉનાળા જેવું છે ને તો જલ્દી ખાટું થઈ જાય છે. એ ખાટું દહીં ન ભાવે, ઢેબરાની યારે મોડું દહીં જ ભાવે. 1 કિલો દહીં લેતા આવજો. સારું, બીજું કાંઈ લાવવાનું છે? બોલવા મળો, જે લાવવાનું હોય યાર એટલે લેતી આવો. એકાદો સોડાનો બાટલો લેતા આવજો, 1 લીટર સોડા ગમે ઈ. તે સાંજે છે ને મહેમાન આવે ને તે સોડા દેવું મહેમાનને. એ સોડા મન ન ખબર પડે, સકુડાને કહેજે લઈ આવે, કા ફોન કરજે, કામેથી આવે ને ત્યારે લેતો આવે 1 લીટરનો બાટલો. સારું, જાવ, દૂધ લઈ આવી ગયો મને.
ક્યાં દૂધ લેવા, સમજે જ નહીં કોઈ વાતે. એ ચકુડી વહુ. એ હું મમ્મી? એ છે ને, મારે આવતા થોડુંક મોડું થાય, હું જરીક માર્કેટમાં આટો મારતી આવું, બટેટાનો ભાવ હું છે જોતી આવું, તે વેફર કરી નાખીએ આ શનિ રવિની રજામાં. એ હા. લ્યો, તોય તે અત્યારે કેઈ સહી વેલા નેવરું થાવું છે, તોય માર્કેટમાં જાહીને કેટલું વીણવાનું લાવશે, ઈ વટાણા લાવશે, એની કેટલી ભાજીઓ લાવશે, એને હવે બટેટાનો ભાવ પૂછવા ગયા છે. લ્યો, એનું કઈ નક્કી નહીં, લેતાય આવે બટેટા હારો હાર. લે આ લે, વઈ આવ્યા હોતે ને તમે? હા, એમાં ને શું વાર લાગે, મારે ક્યાં કાંઈ વધારે કરાવવાનું હતું. જો તો ચકુડી ભાભી, આઈબ્રો હારો કર્યો કે? હા, હારો કર્યો છે, દર વખત કરે એવો જ કર્યો છે. મોઢું કેમ એટલું બધું ધોળું લાગે છે? ફેશિયલ હોતેન કરાવ્યું કે હું? <laughs> ના રે ના, કાંઈ ફેશિયલ નથી કરાવ્યું, ખાલી આઈબ્રો કરાવ્યો. એ મોટી નણંદ, તમે તો કાંઈ ન કરાવો ને તોય હારા જ લાગો છો. જોશો તો ખરા, હાંજે મહેમાન આવશે ને, જોતા વેત તમને પસંદ કરી લેહે. <laughs> ઈ તો મને પસંદ કરી લેહે, પણ મને ઈ ગમશે તો ને. એ મોટી નણંદ, છોકરો બહુ હારો છે, ખોટા નખરા કરતા જ નહીં. જો હું તમને હાવ હાસુ કહું, દુનિયા મારી બેનપણી હાહરે છે, બરોબર? એવા હારા છે બધા, એવા હારા છે, એના હાહુ ને એના હાહરા ને બધા. મારી બેનપણી કે હજી સુધી કોઈએ મને ઉસે હાદે નથી બોલાવી. લ્યો, એટલે મારું કહેવાનું એમ છે કે છોકરાના રંગરૂપ ન હોય જોવાના, ઘરમાં બધા કેવા છે, બધા એના સ્વભાવ કેવા છે, ઈ હોય જોવાનું. મોટી નણંદ, આ રૂપાળા હોય, ધોળા ફૂલ જેવા હોય, પણ એના ઘરમાં બાયુને હાસવતા ન હોય, ઈ શું કામનું? ધોળા તો ગધેડાય હોય. એની કરતાં આ તો મારી નજર સામેનો દાખલો છે, મારી બેનપણી જોયું હોય તો જ્યારે અમે મળીને ત્યારે એવી ખુશ જ હોય, કોઈ દી એના મોઢા ઉપર કોઈ દી આપણે ઉદાસી નથી જોઈ, કે કોઈ દી એણે એના હાહુની, હાહરાની કે એના દેરની કે કોઈ દી વાત નથી કરી કે એણે મને આમ કર્યું ને એણે મને તેમ કર્યું ને મને આમ બોલે છે ને મને તેમ બોલે છે ને આવા છે ને તેવા છે ને. બધા હારા હોય તઈ જ ને. હે, વિચાર કરો તમે મોટી નણંદ. મારી બેનપણીને આમ છોકરીની જેમ રાખે, એની હગ્ગી છોકરી ન હોય એમ રાખે. લ્યો, એને નણંદ નથી મારી બેનપણીને, પણ એને એના ઘરમાં જાણે દીકરી હોય ને એમ જ રાખે. એને એમ થાય કે મારે આ કુર્તી લેવી છે, તરત જ લઈ લેવાનું. એને એમ થાય કે હવે અત્યારે મારે હુઈ જવું છે, હું થાકી ગઈ છું, એટલે તરત એને હુઈ જવાનું. એને એમ થાય કે આજ મારે નથી રાંધવું, હોટલમાં જવું છે, એટલે બધા હોટલમાં વયા જાય. જો એવા તો રામના રાજ છે ને ઘેરે. પછી કેવું થાય મોટી નણંદ, હા હા શું કહું, પછી છે ને આપણે બહુ બધી વસ્તુમાં સોળીને શીકણું કરીને, બહુ નખરા કરીને પછી છે ને રહી જાય વાહે. પછી છે ને વાહેથી કાંઈ હારા માગા ન આવે હો. હા, ઈ ભૂલી જાજો તમે.
એટલે હું તો કહું આ માગું બહુ જ સારું છે, નખરા કરતા જ નહીં તમે જરાય ખોટા. પણ ચકુડી ભાભી, મને એમ થાય છે કે હું બહાર ભણેલી, મશીનનું કામ કરું છું ને એ છોકરો તો સારું ભણેલો છે, આઈટીમાં છે, તો એ મને પસંદ કરશે? હા, કરે જ ને પસંદ, હું કામ ન કરે? એ છે ને અત્યારના છોકરાને સંસ્કારિક સોડી હોય ને એ જ જોવે, બીજું કાંઈ ન જોવે. અત્યારની સોડી નખરા કરતી હોય ને બહુ છે તે વિડીયા ઉતારી ઉતારીને બધે મૂકતી હોય ફેસબુકમાં ને ઇન્સ્ટામાં ને, એવી સોડીઓ કોઈ ન ગમે હો. હા, અને અત્યારે સોડીઓ કોલેજ કરવા જાય ને એટલે બધાને ખબર જ હોય, કોલેજ કરતી હોય એ સોડીઓ ત્યાં જઈને શું કરતી હોય કોલેજમાં. એટલે અત્યારના છોકરાને કોલેજ કરતી સોડીઓ હોય ને એની કરતાંય તે બહાર ભણેલી સોડીઓ હોય ને ઘેરે બેસીને કામ કરતી હોય ને એ વધારે ગમે. અને જોજો, છોકરો તમને જોતા આવે તો હા પાડી જ દેહે. હા, કેમ કે છોકરો બહુ ડાયો અને બહુ સંસ્કારી છે. મારી બેનપણી ન વાત કરતી હોય એની, હું ન સાંભળતી હોઉં બધું. મારી બેનપણી એમ કહેતી કે હજી સુધી માર દેરે મારી યારે કોઈ દી ધડ વસડ નથી કરી, હું ગમે એવું રાંધું કોઈ દી એમ નથી કીધું કે આજ તો ભાભી તમે નથી સારું રાંધ્યું કે તમને નથી આવડતું. એમ કહેતી કોક દી મારથી લુગડાની ઇસ્ત્રી ન થઈ હોય ને તો હાથે લુગડાની ઇસ્ત્રી કરીને પહેરી લઈ લ્યો, એવો તો ડાયો છે છોકરો. કોક દી મારે મોડું ઉઠાણું હોય ને, ટિફિન ધારું ન થયું હોય ને, તો એમ કે ભાભી તમે તાર ઉપાધિ કરો, માં આજનો દી બહાર નાસ્તો કરી લે, એમ કહી દઈ લ્યો મારી બેનપણીને. મારી બેનપણીને કોક દી મજા ન હોય ને તો મનીષ જમાઈ તો કે, પણ એનો દેર હોત એમ કે ભાભી આરામ કરો, આપણે આજ રાંધવું નથી, બહારથી મંગાવી લેવું કા બહાર ખાવા વયા જાહું, એમ કહી દઈ લ્યો. એના હાહુ હારા એટલા હારા અને બે ભાઈઓ એટલા હારા. કાલે એના હાહુ આવ્યા હતા, તમે જોયા જ થા ને, કેવા હતા વિવેકી ને કેવા આમ નરમાશથી વાતો કરતા હતા. એટલે એવા સંસ્કાર એના છોકરામાં ન હોય. એટલે આપણે ઈ હોય જોવાનું, માં હડકાયા કૂતરા જેવી હોય ને તો વાહેના છોકરા એવા જ હોય. માં બાથેડું હોય ને વસડ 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 એકલી બોલવાની જ ખબર પડતી હોય ને, ત્યાં એના છોકરાને કાંઈ સંસ્કાર ન દેતી હોય. કેમ કે એનામાં કંઈક સંસ્કાર હોય તો એના છોકરાને દે ને. માનું જોઈને એના છોકરા શીખે. એટલે એની માં કેટલી વિવેકી, કેટલી ઠરેલી અને કેટલી નરમાશથી વાતો કરતી હતી હે આપણી યારે. એટલે એના છોકરા એવા જ છે સંસ્કારી, એટલે તમે જરાય ઉપાધિ કરતા નહીં. અને હું તો એમ કહું છું કે આવું ઘર દીવો લઈને ગોતવા જાય ને તોય ન મળે. હું તો કહું આવું હાહરું હોનાનું હાહરું કહેવાય, હોનાનું હાહરું. એટલે મારું તો કહેવું એમ જ છે તમને કે નખરા જરાય કરતા જ નહીં, હાસ પાડી દેજો. અને છે ને અમુક ઉંમરે છે ને થઈ જવું જોઈએ વ્યવહાર ને લગન.
અને ઉંમર મટી ગયા પછી વ્યવહાર થાય ને લગ્ન થાય ને એમાં કાંઈ હોય નહીં. બીજું કાંઈ નહીં, પણ બધા વાતો કરે કે એ મારી ફલાણાને ઘેરે સોડી એવડી મોટી થઈ, પણ હજી હારા મોડું કરતા હશે, હજી સોડીને નીકળી દેવી હોય, એમ કરે બધા. હું તો કહું માગું કેવું હારું આવ્યું છે, કોઈ દી ભૂલાય? ભૂલાય જ નહીં હો મોટી નણંદ.
હા હા ભાભી, તમ તાર ઉપાધિ કરો માં, તમ તારે જો મને ગમશે ને તો હું આ પાડીશ દે, હું ખોટા નખરા જરાય નહીં કરું. હાલો ભાભી, આપણે છે ને રાંધી નાખી બે થઈને.
તમે મશીનનું કામ પતાવો, હું એકલી રાંધી નાખી. આજ છે ને ખાલી ઢેબરા જ કરી નાખવાનું છે, દહીં ને ઢેબરા અને લસણની ચટણી ને એવું કરીને ખાઈ લેવાનું છે.
એ ઓઢના ક્યારના પતી ગયા, લઈ ગયા ને હું આઈબ્રો હોતે ને કરાઈ આવી જાઉં. હવે હું હાવ નવરી છું. હાલો બે થઈને રાંધી નાખી.
હા, ડાયા થઈ ગયા હો મોટી નણંદ. હા શું ને? હે, અત્યાર સુધી તમે કોઈ દી સાંભળ્યું મારી મોટી નણંદના મોઢેથી કે હાલો ચકુડી ભાભી આપણે રાંધી નાખીએ એમ? પહેલી વખત સાંભળ્યું ને? હે, હા શું કહેજો, પહેલી વખત સાંભળ્યું ને? કરો કોમેન્ટ. જો કોક દી સાંભળ્યું હોય તો કરો કોમેન્ટ. હા, ફલાણા દિવસે એણે કીધું હતું કે હાલો આપણે રાંધી નાખી, પણ કોઈ દી કીધું જ નતું, તો <laughs> પહેલી વખત કીધું કે હાલો ચકુડી ભાભી આપણે રાંધી નાખીએ. એ હારું હારું લ્યો, એ હારું લ્યો, હવે અમે રાંધી નાખી વેલા હાથ ને વેલા હાથ નેવરા થઈ જાય અને સાંજે આવવાના છે મહેમાન. અમારે મોટા નણંદને જોવા આવવાના છે, રેક્સોના બેનને જોવા આવવાના છે. તો વેલા હાર ખાઈ પીને તૈયાર થઈ જાય, પછી એમાં રેક્સોના બેને તૈયાર થાય. <laughs> હાસું ને? હારું હાલો બધા આવજો, વિડીયોને લાઈક કરજો ને કોમેન્ટ કરજો.